કવિ શ્રીનાથ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા ક્રમાંક 318 પાલનપુર ગામમાં આજે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નવરાત્રી મહોત્સવમાં પોલીસની સી ટીમ અને વાલી મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બાળકોને વાલીઓને કઈ રીતે ગરબા દરમિયાન અને નવરાત્રી સિવાય પણ કઈ બી લોકોને તકલીફ પડે તો શું કરવું તે માર્ગદર્શન આપ્યું હતું. શાળાએ છેલ્લા 5 વર્ષથી નવરાત્રી મહોત્સવમાં એક પ્રસાદીનું આયોજન કર્યું છે. દાતાઓથી બાળકોને આપવામાં આવ્યો હતો.
જી, મારું નામ દેવરે વૈશાલી, મહિલા ગુના નિવારણ શાખા, ક્રાઇમ બ્રાન્ચ, સુરત.
આજે કઈ જગ્યા પર શું કાર્યક્રમમાં
પાલનપુર ગામ નગર પ્રાથમિક શાળા ક્રમાંક 318ના પ્રિન્સિપાલ વિજયભાઈ નાઓએ અમને અને પાલ સી ટીમને ઇન્વાઇટ કરેલા હતા અને નવરાત્રી દરમિયાન જે બાળકોને અને મહિલાઓને શું સાવચેતીના પગલાં લેવાના છે એના વિશે અમે ઇન્ફોર્મેશન આપી અને મારી સાથે જોડાયા છે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી શ્રદ્ધાબેન શાહ, મહિલા અભયમના 181ના હેલ્પલાઇન જે છે નંબર, એમના જાગૃતિબેન ગાયકવાડ નાઓ હાજર રહી બાળકો અને મહિલાઓને જ્યારે પણ કોઈ બનાવ બને છે તો ટોલ ફ્રી નંબર 112 જે કાયમના માટે ફ્રી છે, એની ટાઈમ અમને કોલ કરી શકે છે. સુરત શહેર પોલીસ હંમેશા પ્રજાની સાથે છે અને પ્રજાના માટે છે.
આમ જોવા જઈએ તમારું કામ 24/7 કામ, ગરબા મહોત્સવ ચાલી રહ્યો છે, વિશેષ કામગીરી તમારા ડિપાર્ટમેન્ટ દ્વારા અને બીજા ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવે. અત્યારે તમે આ કાર્યક્રમને કઈ રીતે મૂલવો છો?
આ કાર્યક્રમને એટલા માટે અમે મૂલવો આપીએ છીએ કે ખરેખર પ્રિન્સિપાલ જે સર છે એટલા બધા ઉત્સાહ છે અને વાલીઓ પણ એટલા બધા ઉત્સાહ છે કે અમે રાત્રિના સમયમાં તો દરેક શેરી અને હરેક જગ્યાએ અમે પેટ્રોલિંગ તો કરીએ જ છીએ, પણ એમણે કદાચ એવું થયું હશે કે અમારા સ્કૂલના અંદર પણ એક આ પ્રોગ્રામ છે અને જે નાના ભૂલકાઓ આટલા સરસ તૈયાર થઈને આવ્યા છે, તો આ માર્ગદર્શન જો બીજાને મળે છે તો અમારા બાળકોને પણ મળે અને તે પણ નાનપણમાં મળે તો આગળ જતા એ બાળકો આ સમજી એમણે આગળ ભવિષ્યમાં કઈ બનાવ નહીં બને એની તકેદારી એ લોકો રાખે.
હા સાહેબ, આપનો પરિચય?
નમસ્કાર, મારું નામ વિજય જાંદ્રુકિયા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત શાળા ક્રમાંક 318માં હું મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
આજે શું શાળામાં કાર્યક્રમ રાખવામાં?
નવલાન માતાજીના નોરતા નિમિત્તે આજે અમે શાળાની અંદર બાળકો અને વાલીઓનો આજે ગરબા રમવાનો કાર્યક્રમ રાખ્યો હતો. એ નિમિત્તે આજે અમે તમામ વાલીઓ અને બાળકોને ગરબા રમવા માટે બોલાવ્યા હતા. આજે બહોળી સંખ્યામાં મારા વાલીઓ સાથે આજે એમાં તમામ બાળકો આજે ગરબા રમ્યા છે અને સાથે સાથે દીકરીઓની સલામતી અને સુરક્ષા માટે નવરાત્રી દરમિયાન કેવી પ્રકારની કાળજી રાખવી પડે તેના માટે જે આપણી she team જે કાર્યરત છે તેમને પણ આજે અમે આમંત્રિત કરી હતી. તો શી ટીમના સભ્યો દ્વારા પણ આજે અમારી શાળામાં આવી અને અમારી છોકરીઓને સલામતી અને સાવચેતીના પગલાં રાખવા માટે સરસ મજાના સૂચનો આજે કરવામાં આવ્યા હતા.
સર, વાત કરીએ તો નવરાત્રી છે એટલે પ્રસાદનું આયોજન બી કર્યું છે, તો કેટલા વર્ષથી આ પરંપરા તમારી છે પ્રસાદ આપવાની?
અમે છેલ્લા 5 વર્ષથી દાતાઓના સહકારથી દર વર્ષે બાળકોને મીઠાઈ, ફરસાણ, કોડિયા, દીવા, આવી બધી વસ્તુ દિવાળી નિમિત્તે આપતા હોઈએ છીએ. તો આ વખતે અમે આજે ગરબાનું આયોજન કર્યું છે, તો આજે અમે તમામ બાળકોને 160 કિલો જેટલો મહાપ્રસાદમાં મોહનથાળ અને 160 કિલો ફરસાણ બનાવડાવી આ દરેક બાળકોને 250 250 ગ્રામના પેકેટ બનાવીને આજે આપ્યા હતા અને માતાજીની પ્રસાદી રૂપે અમે આજે આપ્યા છે. અને સાથે અમે આજે ગરબે પણ રમ્યા છીએ બાળકો સાથે અને વાલીઓ સાથે. ખૂબ મજાથી આજે અમારા બાળકોએ આનંદથી આજે ઉત્સવની ઉજવણી કરી છે.
Sabir Saiyed, Divyang News, Surat.